આજની વાત નર્મદા પરિક્રમા વિશેની. સંપૂર્ણ નર્મદા પરિક્રમાની વાત નથી કે જે ત્રણ વર્ષ ત્રણ મહિને અને તેર દિવસે થાય છે. આમ તો નર્મદા નદીની પરિક્રમાનો રૂટ એ ત્રણથી સાડા ત્રણ હજાર કિલોમીટર લાંબો છે, પણ જો આ યાત્રા આટલી લાંબી ન કરવી હોય તો પુણ્યનું ભાથું બાંધી શકાય એવી ટૂંકી નર્મદા પરિક્રમા છે. આ પરિક્રમાનું નામ છે ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા. ઘણા તેમને પંચકોશી પરિક્રમા પણ કહે છે અને તે અત્યારે ચૈત્ર માસમાં તેનું આયોજન થાય છે. ચૈત્ર સુદ એકમથી ચૈત્ર વદ અમાસ સુધી એક મહિના દરમિયાન આ ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા કરીને લોકો પુણ્યનું ભાથું બાંધે છે. જાણે સમગ્ર નર્મદા પરિક્રમા થઈ હોય તે રીતે તેમને પુણ્ય મળે છે તેવું શાસ્ત્રોમાં કહેવાયું છે. નર્મદા જિલ્લાનો નાંદોદ તાલુકો અને તેનું ગામ રામપુરા, રામપુરાથી શરૂ થાય છે. આ પરિક્રમા માત્ર બાવીસ કિલોમીટરની છે અને રામપુરાથી શરૂ કરીને તિલકવાડા સુધી નર્મદા પરિક્રમા થાય છે. બાવીસ કિલોમીટર તો ઘણા લોકો તો એક દિવસમાં ચાલીને પણ કરી શકે છે. બે વાર તો તેમાં હોડીમાં બેસીને નર્મદા મૈયા પાર કરવાના હોય છે. ઉત્તર વાહિની એટલા માટે કે ત્યાં નર્મદા મૈયાનો પ્રવાહ ઉત્તર તરફ વહે છે, એટલે આ નર્મદા પરિક્રમામાં ઉત્તર વાહિની પંચકોશી પરિક્રમાનું ઘણું મહત્ત્વ છે. લગભગ દર વર્ષે દસથી પંદર લાખ લોકો આ ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા કરતા હોય છે અને રજાનો દિવસ હોય, ચૈત્ર મહિનો હોય તો એ સમયે તો એકાદ લાખ જેટલા લોકો પણ યાત્રિકો હોય છે. એટલા માટે સરકારી ધોરણે વ્યવસ્થા તંત્રને પણ ઘણું અઘરું પડે છે અને તેમાં પણ આટલી બધી લોકોની ભીડ થઈ જાય, હોડીની વ્યવસ્થા ન હોય એટલે બે વખત હોડીમાં બેસવું પડે છે. એટલે વ્યવસ્થા તંત્રએ આ વખતે એ રૂટમાં ફેરફાર કર્યો. સિત્તેરથી એંસી કિલોમીટર જેટલી લાંબી આ પંચકોશી પરિક્રમા કરી, જે ત્રણ ચાર દિવસે કરી શકાય. પણ ઘણા લોકોએ, સાધુ સંતોએ તેનો વિરોધ કર્યો, કારણ કે કેટલાક લોકો માટે આ સિત્તેરથી એંસી કિલોમીટર ચાલવું એ કપરું હોય છે. ટૂંકી પરિક્રમા બાવીસ કિલોમીટરે થઈ શકે, પણ આ નર્મદા મૈયા જે પાર કરવાના છે હોડીમાં બેસીને એ થોડું અઘરું છે અને એવી ઘટનાઓ બને છે, એટલે વ્યવસ્થા તંત્ર પણ ચિંતામાં હતું. પણ હવે આ વખતે એ લોકોનો પ્રવાહ વધે છે કે ઘટે છે તે જોવાનું રહેશે. આપણે જાણીએ છીએ કે નર્મદા મૈયાનો મુખ્ય જે પ્રવાહ છે એ મધ્યપ્રદેશમાં વહે છે અને બીજા નંબરે ગુજરાતમાં, અને બંને રાજ્યોની આ જીવાદોરી છે. નર્મદા મૈયાના આશીર્વાદથી આપણને પાણીની તંગી પડતી નથી. આમ તો એવું પણ કહેવાય છે કે ગંગા સ્નાને, યમુના પાને અને નર્મદા દર્શને, એટલે કે ગંગાનું સ્નાનનું મહત્ત્વ છે, યમુનાનું તો માત્ર પાન કરીએ તો ધન્ય થઈ જવાય. એવી રીતે નર્મદા મૈયાના માત્ર દર્શન કરવામાં આવે તો પવિત્ર ભાથું બાંધી શકાય છે. તો અત્યારના સમયે એ પરિક્રમા ચાલી રહી છે, ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા, પંચકોશી પરિક્રમા.
નર્મદા મૈયાના કાંઠેથી જે જે પથ્થર મળે એ એ શંકર છે, એટલે કે જે જે કંકર મળે એ શંકર છે. એવું પણ કહેવાય છે કે એ શંકર શિવલિંગ મળ્યા હોય તો પછી તેની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની જરૂર નથી, સીધું મંદિરોમાં તેનું સ્થાપન થઈ શકે છે. આટલી હદે નર્મદા મૈયાનું મહત્ત્વ છે અને અત્યારે આ નર્મદા પરિક્રમા પંચકોશી ઉત્તર વાહિની ચાલી રહી છે, તો તેનો લાભ લેવા જેવો છે. ભલે આ વર્ષે નહીં તો પછી ક્યારેક, પણ સંપૂર્ણ નર્મદા પરિક્રમા કરવા માટે ઘણા સમય શક્તિ માગી લે છે, પણ આ ટૂંકી નર્મદા પરિક્રમા જરૂરથી થઈ શકે છે. ધન્યવાદ મિત્રો. નર્મદે હર.